શિહોર તાલુકાના ટાણા ગામમાં આવેલ જર્જરિત તળાવને તાત્કાલિક ધોરણે તોડવામાં આવે અથવા રિપેરિંગ કરવામાં આવે તેવી ગામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. BHAVNAGAR જિલ્લાના શિહોર તાલુકાના ટાણા ગામમાં આવેલ તળાવ છેલ્લા ઘણા સમયથી કોન્ટ્રાક્ટર અને તંત્રની બેદરકારીને કારણે રિનોવેશનનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું મૂકવામાં આવ્યું છે. ત્યારે તળાવનો પાળો જર્જરિત છે અને તળાવ ગામની ઉપરના ભાગે આવેલું છે. હાલ ચોમાસાની સિઝન શરૂ થતાં અચાનક સારો વરસાદ થાય અને જો તળાવ ભરાય તો તળાવનો પાળો તૂટી જાય તેમ છે અને જો આ તળાવનો પાળો તૂટે તો લગભગ પોણા ટાણા ગામમાં હોનારત જેવી સ્થિતિ સર્જાય તેમ છે. ત્યારે ચોમાસાની સિઝનમાં કોઈ મોટી હોનારત સર્જાય તે પહેલાં કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે જે કોન્ટ્રાક્ટરને કામ આપેલું તે કોન્ટ્રાક્ટરે જર્જરિત દિવાલને પાયા સુધીનું ખોદકામ કરી નાખેલ છે. ત્યારે એક તો જર્જરિત તળાવની દિવાલ છે અને બીજી બાજુ કોન્ટ્રાક્ટરે પાયા સુધી તળાવની દિવાલ ખોદી નાખેલ છે. ખોદકામ કરી અને કોન્ટ્રાક્ટર દ્વારા ટાણા ગામને ભગવાન ભરોસે છોડીને જતા રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા કોઈ મોટી હોનારત સર્જાય તે પહેલાં આ તળાવનું રિપેરિંગ કામ પૂરું કરવામાં આવે તે માટે એક અરજદાર દ્વારા જિલ્લા કલેક્ટરને એક રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ રઘુવીરસિંહ ગોહિલ છે, ગામ ટાણા. BHAVNAGAR જિલ્લાનું શિહોર તાલુકાનું ટાણા ગામમાં જર્જરિત તળાવ છે. તે તળાવનું કામ કોઈ કોન્ટ્રાક્ટરને આપેલું, તે કોન્ટ્રાક્ટરે પાયા સુધી ખોદકામ કરી અને કામ છોડી અને કોન્ટ્રાક્ટર જતો રહેલ છે. તો ટાણા ગામ હાલ ભગવાન ભરોસે છે. માનો કે સારો વરસાદ થાય અને તળાવ ભરાય તો તળાવ તૂટે એમ છે. જો તે તળાવ તૂટે તો પોણું ટાણા ગામ ડૂબી જાય તેમ છે. તો આ મોટી હોનારત અટકાવવા માટે જરૂરી પગલાં લેવા જોઈએ, પણ તંત્ર પણ સૂતેલું છે. તંત્રને મારી નમ્ર વિનંતી છે કે તત્કાલ કાં દિવાલ તોડી નાખો અથવા તો તત્કાલ રિપેર કરો. જય હિન્દ, જય ભારત.